એકમ 9નું શું નામ છે? તહેવારો, બરાબર? આપણે હમણાં ગીત પણ ગાયું કે ભાઈ કારતકમાં દેવ દિવાળી ગાયું ને? ચલો ભાઈ, કયા કયા તહેવારો આવે ભાઈ? Very good. Eid, બધા વિવિધ તહેવારો આવે, બરાબર? ચલો ભાઈ, હવે તમે બધા તહેવારોના નામ પણ તમને ખબર પડી ગઈ. આપણે કાવ્યનું બરાબર પઠન કર્યું, બધાએ સમૂહમાં ઝીલગાન કર્યું. નવરાત્રિ આવો બેટા, સરસ. ચલો ભાઈ, દેવ દિવાળી કયા મહિનામાં આવતી હતી? તમે બધા ગાયું ને હમણાં? કાતરક ના કહેવાય, કારતક. બોલો તો. Very good. ભાઈ, કાનો શું જમતો હતો? દેવ સુવાળી એક મીઠાઈ છે ભાઈ. ચલો ભાઈ, ઠંડી કઈ ઋતુ, કયા મહિનામાં લાગે? આપણે ગુજરાતી મહિના જ બોલવાનો. કયા મહિનામાં લાગે? માક્ષરમાં, બરાબર. હવે બહુ ઠંડી લાગે તો કાનાની દાઢી શું થતી હતી? ગળગળ થતી હતી કે ડગ ડગ થતી હતી? ડગ ડગ થતી હતી ભાઈ. ચલો ભાઈ, પતંગ કયા મહિનામાં ચગે? ક્યારે ચગે? પોષમાં. અને ગુજરાતી કયો મહિનો બેટા? અરે, અંગ્રેજી કયો મહિનો? અને તારીખ કઈ? અરે, હું આજની આપણે ઉત્તરાયણ કઈ તારીખે મનાઈ હતી? વેરી ગુડ, 14 જાન્યુઆરીએ. આપણે અહીંયા આપણે ગુજરાતી મહિના બોલીશું, બરાબર? ચલો ભાઈ, હોળી કયા મહિનામાં આવે? ગુજરાતી મહિનાનું નામ બોલો. મેં તમને હમણાં કીધું હતું. હોળી કયા મહિનામાં આવે? જો અંદર લીટી આપી છે, ફાગણમાં રંગ ઢોળ્યા. હા, હોળી કયા મહિનામાં આવે? ફાગણ મહિનામાં આવે, બરાબર? ચલો ભાઈ, હવે અહીંયા શું કહે છે? રસ ખાવાની વાત આવી હતી એક લીટીમાં. કયા મહિનામાં રસ ખાવાનો? જુઓ જુઓ અંદર. વૈશાખમાં. ભાઈ, વૈશાખ મહિનો આવે ને ત્યારે કઈ ઋતુ આવે તમને ખબર છે? ઉનાળો. કઈ ઋતુ આવે? ઉનાળો. ભાઈ, જન્માષ્ટમી ક્યારે આવે? જુઓ તો અંદર. ગોવિંદ જન્મ્યા. ભાઈ, ગોવિંદ ક્યારે જન્મ્યા? જુઓ તો કઈ લીટી છે? ગોવિંદ જન્મ્યા. હા, ક્યારે જન્માષ્ટમી આવે? શ્રાવણમાં. પછી નવરાત્રી ક્યારે આવશે ભાઈ? જય અંબે ક્યારે લખ્યું છે? જુઓ તો કયા મહિનામાં? આસોમાં. ક્યારે છે ભાઈ? ભાઈ, ભાદરવામાં કયા ભગવાનની વાત છે? આપણે ગણપતિમાં કરીએ છીએ ને, ગણેશ ચતુર્થી આવે, બરાબર? જો પછી બાજુનું ચિત્ર જુઓ તો ભાઈ, જોયું બધાએ બુકમાં, સંપુટમાં? ભાઈ, પહેલું ચિત્ર શેનું છે? પછી બાજુમાં નીચે હોળીનું છે, પછી ઉપર અને નીચે ધૂળેટીનું છે, જુઓ, બરાબર જોયું? પછી એની નીચે દીવા મૂક્યા છે ને, દીવાની જોડે શું છે ભાઈ? મીણબત્તી. એ પેટર્ન બનાવી છે, જોઈ તમે? પહેલું શું છે ભાઈ? પછી હા, મીણબત્તી, દીવો. તો એ પેટર્ન છે. શું છે ભાઈ? પેટર્ન.